આમ તો ગુજરાતમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની રચના સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ અને જીરોથી છ વર્ષના બાળકોને પોષણ આહાર અને તેમને સ્વાસ્થ્યને સુદૃઢ બનાવવાના હેતુથી કરાઈ હતી, પરંતુ નર્મદા જિલ્લાનો આઈસીડીએસ વિભાગ આ હેતુને સિદ્ધ કરવામાં નિષ્ફળ ગયું હોય તેમ લાગી રહ્યું છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલી રહેલા દ્રશ્યો રાજપીપળાના કાળકા માતા મંદિર પાસે આવેલી બાળ આંગણવાડીના છે, જ્યાં જર્જરિત આંગણવાડી મકાન અને એની આસપાસ ગંદકી અને કચરો તમે જોઈ શકો છો. એક રિપોર્ટ મુજબ નર્મદા જિલ્લાની કુલ આંગણવાડીઓ પૈકી બસો કરતાં વધારે આંગણવાડી મકાનો જર્જરિત હાલતમાં છે અને ઉપયોગ કરી શકાય તેમ નથી, માટે એમાં આવતા બાળકોને હાલ અલગ અલગ જગ્યાએ ભાડાના મકાનોમાં બેસાડવામાં આવે છે કે જ્યાં પૂરતી સુવિધાઓ નથી. સરકારી ચોપડે રાજપીપળા દક્ષિણ ફળિયા વિસ્તારમાં બોલતી આ આંગણવાડીનું મકાન છેલ્લા પાંચ વર્ષથી બંધ હાલતમાં પડેલું છે. વર્ષ બે હજાર અઢારમાં સ્થાનિક લોકોએ આ આંગણવાડીની આસપાસ થતી ગંદકી અને જર્જરિત મકાન, છતમાંથી ટપકતા પાણી અને ઉખડી ગયેલા ફર્શની ફરિયાદો જ્યારે વિભાગને કરી ત્યારે અધિકારીઓએ કાર્યવાહીના નામે આ મકાનને તાળા મારી દીધા અને બાળકોને પાંચ વર્ષથી અલગ અલગ ભાડાના મકાનોમાં બેસાડવામાં આવે છે. આ વિસ્તારથી દૂરના વિસ્તારમાં ભાડે મકાનો રાખવામાં આવે છે અને ત્યાં આંગણવાડી કેન્દ્રો ચલાવવામાં આવે છે, માટે સ્થાનિક લોકો પોતાના બાળકોને ત્યાં મોકલતા નથી. આ મામલે આઈસીડીએસ વિભાગના અધિકારીઓને વારંવાર રજૂઆતો કર્યા બાદ વર્ષ બે હજાર ચોવીસની જાન્યુઆરી મહિનામાં જિલ્લા કલેક્ટર સમક્ષ પણ આ મુદ્દો લઈ જવામાં આવ્યો હતો, ત્યારે અધિકારીઓએ ટૂંક સમયમાં નવું મકાન બનાવવામાં આવશે તેવી ખાતરી આપ્યા બાદ એક વર્ષે પણ પરિસ્થિતિમાં કોઈ ફેર માટે અમે એવું કહી રહ્યા છે કે નર્મદા જિલ્લાનો આઈસીડીએસ વિભાગ તેના વિભાગના હેતુને સિદ્ધ કરવામાં અને કામગીરી કરવામાં નિષ્ફળ ગયું છે.
પડ્યો નથી.
સરેરાશ રીતે આ પરિસ્થિતિ આખા જિલ્લામાં છે, પણ જો જિલ્લાના કેન્દ્રમાં આ પરિસ્થિતિ હોય તો અંતરિયાળ ગામડાઓમાં કેવી પરિસ્થિતિ હશે એની કલ્પના દર્શકોએ કરવાની રહેશે.